રોડે રોડ આમ છે પપ્પા ચાલુ ને કાઢું.
તો આજે જઈ રહ્યા છીએ ખેતરમાં આટો મારવા વાવાઝોડું. હા, વોટરપ્રૂફ છે યાર.
હમ એને ઊભી બધી ઊભી પપ્પા બધી ઊભી.
બધી ઊભી આ કેળું તો બધી ઊભી, બધી ઊભી, કોક પડી. આ રીંગણીનો માહોલ જોઈ શકો છો, થોડો ઘણો આમાં પાણી કેટલું ભેગું થાય છે. આગળ જતા તમને થોડો ઘણો જોવા મળે છે, જેમ આમ તમે જોઈ શકો છો તળાવ ભીરા હોય એવું લાગે છે, ઝૂમિંગ કરીને બતાવી.
ચાલો ઊભી. હા, સૌથી પહેલા મારે જેટલી પડી ને એ તમારે પડી છે.
હા,
પચાસ ટકા સારું છે. ખાતર ખાતર
તો જો મિત્રો, વાવાઝોડું છે છતાં અમને જરાય ટેન્શન નથી. એ માટે સિટીવાળાને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે અમે વાવાઝોડામાં અમે કેરીઓ નહોતા આંબી શકતા, એવી કેરીઓ નીચે પડી ગઈ છે. હારા હારા આંબા એટલે એવા છે કે જેમ કે તમે જોઈ શકો છો, અમે અત્યારમાં ભીખ માંગવા હાલી નીકળ્યા છીએ. આવું ભાવે તો અમે ખાઈશું આ સાંજે. બાકી આ કેળો તમે જોઈ શકો છો, આખો બ્લોક થઈ ગયો છે. અને આવા લોકો આવે છે, જેમ કે રૂખાગીરી કહેવાય. હા, જેનો ફોટો તો હું નહીં બતાવી શકું. જેમ કે જોઈ શકો ગામના સદસ્યો નીકળે છે. તો અમારી ટીમમાં એક મેમ્બર વધુ જોઈન થઈ ગયો છે, જોઈ શકો છો તમે. જેમ કે મારા મામા મામા ખેતરમાં આપણે કાગળ પાથરીએ તેને શું કહેવાય?
કાગળ જ કહેવાય ને.
મલ્ચિંગ. હા, મલ્ચિંગ. મલ્ચિંગ કર્યું એવું વાતાવરણ થઈ ગયું છે વરસાદના કારણે.
આમાં જઈ થાય કરો
આ કે આ કેળું જો, કેળુની હાલત કંઈક આવી થઈ ગઈ છે. આગળ જઈને બતાવીએ.
પેલું બાંધી છે.
એ અમે ચાર દિવસ, પાંચ દિવસ, એક મહિનાની મહેનત ભેગી કરી, એ બધી ભગવાને પાણીમાં લઈ લીધી. આ કેળું નથી પડી એટલે અમે વિચાર્યું છે અમે આખે આખે પાડવા જાવ, જેમ કે અમારી કેળું પડી ગઈ. તો હાલો આપણે આગળ જોવા જઈ રહ્યા છીએ, જેમ કે અમારા આ ભાઈના ડોડા નમી જાય. ભાઈ જો કાળા ટી શર્ટ વાળા, એના ડોડા આખા નમી જશે, જેવી રીતે કઈ ઘાયલ થઈ ગયા. હા હા, શાહ કીરા થાય ઈ બુરાઈ ગયા. તો હવે કપાસિયાનું શું થાય? કેળું કરવાનું છે. આ વાવાઝોડા તમે કેળું સુકશો? અવડી અવડી. હા, પડે નહીં. હા, આ જો, જેમ કે અમારા ગામનું મોટું મોટું શેડ ભરાઈ ગયું છે.
ભાઈ તમે રોડ તો હોય રોડ રોડ રોડે રોડ જાવ.
આ જોઈ શકો છો, જેમાં અમારો પાંચ ચાર પાંચ મહિનાની મહેનત જોઈ શકો તમે આમાં. ત્યાં તમે કહેતા રહેજો કેટલા મહિનાની? બે મહિનાની. હા હા, આમ પોપિયા જોતા એમ થાય છે પોપિયાની ખેતી કરવી.
ભગવાનના દીકરા પોપલા ઊભી. આમ હાલે આજે ચટણી માટે આમ હાલો, આમ
આમ તમે જોઈ શકો છો નેરું ભરાઈ ગયું છે, હજી શરૂ છે.
પીઠા પડી જાય.
જો આ ફૂંક મારવા વાળો આ તો વાવાઝોડામાં જો ભાગી ગયો. આ પાણી જોતા એવું લાગે છે કે ચાર પાંચ સો માયકું તણાઈને આવી ગઈ છે. હાલો તો મામા આવી આવો અંદર આપણે. ઓહો, માયકું પગમાં નો હલવાઈ જાય, જેમ કે માયકુની ગાડી મારી યાર ભટકાણી હતી. હા, આ તમે જોઈ શકો છો, આવું કેળું જોઈને ખેડૂત કેટલા ખુશી છે. હા, જેમ કે આ સવારમાં જોયું હતું વરસાદમાં ખેડૂત માટે ખુશીનો માહોલ.
દુખીનો નહીં, દુખીનો આમ કયો ભાઈ.
અરે સરકારે કીધું હતું ખુશીનો માહોલ વરસાદ.
સરકારે કીધું
આ તો મિત્રો હજી મોટી કેળ છે, આ તો બીજા ફાલની છે. હજી પહેલા ફાલની તમને બતાવવા જઈ રહ્યા છીએ. કીધું હા હો યાર, તમે કેમેરામેનને બોલાવીને તમે એવું કરો છો? આમાં અમારા બુઢિયા કહે છે કે બે ત્રણ માઠોડા ઊંધું ઊંધું છે આ ડેમ ઊંધું તો ઓ આમાં તો કઈ ઊંધી ખૂટી ગયો. તો ભાઈ અહીંયા સફળ કાઢવાનું તમે કહો છો, કાઢી નાખીએ.
અરે એમ નહીં, પાણી ખાબોચિયામાં કરી
આ ભાઈ તમે આ અહીંયા કેટલા હજારનું નીકળવું છે? કદાચ ના કાપ પાંત્રીસ હજારનો કાપ કાપ નખવેલો છે આમાં. એ જો અત્યારમાં બધું પાણીમાં તણાઈને જાય છે નેરામાં.
પાણી મોકલું જેટલા થઈ ઝાડમાં લેવાનું. હવે હાથમાં લઈ રમેશભાઈ, હાથમાં લઈને આવો.
યાર સપ્લાય કાઢીને જાય સપલા. આમાં તમે ત્રણ જણા એકબીજાની માથે ચડીને જોવો તો એ કેળ કેળમાં તમારો હાથ બહાર દેખાય એવું નતો ને આ કેળ તમે જોઈ શકો છો કેળની હાલત જે પાંચક વીઘાની છે. ભાઈ કેટલા વીઘાની કેળ છે? હે, કુલ છ વીઘાની કેળ થવા જાય છે.
પાણીમાં પડી જાય.
એટલે કેળું જોઈને મેં તો એક થાર લખાવી હતી ફોર બાય ફોર, હવે એ ભૂ આવી જોઈએ.
પહેલી વાર જોયા, નજર કોણ કરે?
અરે બાબા, આવી કેળું તો મેં પહેલી વાર જોઈ.
એટલે એક બને છે એમને દેવું.
આ તમે જોઈ શકો છો આ ખેડૂતની ખુશી. આની ખેડૂતને દેખાડું. આ ખેડૂત આગળ હાલા જાય છે. આ એ પોચે એ કે ખુશી નથી, ખુશીની બે આ દર્દ છે.
સવારે બાંધતા બાંધતા ખબર છે, હવે ફળિયામાં બધું પડી નાખે છે, પેલા રાજા છે તો બધું કરી નાખે, ઓલી ઉપાડવાનું છે.
હમ હા, મને ઉડી ગયો.
અમે આમાં કિલો ને ખબર પડે પૈસા તમારે પચાસ ટકા પડી ને એમાં પેલા પડી ગયું પચાસ ટકા.
હમ હમ
એને કહ્યું તમે ક્યાં થાંભલા ઉઠા કરીને નાખતા તો બંધ નાખે.
આ ભાઈ કહેવા માંગે છે, ભાઈ કહી ગયો.
વરસાદ પવનમાં ખડે વટાઈ ગયું.
જો
ઓલા રીંગણી ઊભી કરતા પાછી આમાં વચ્ચે હલાય.
આમાં કોબી નથી, આ કોકની વાડીમાં કોબી હતી, ઉડીને આમાં આવી ગઈ. આ તમે જોઈ શકો છો. તો જણાવી દો તમે શું કહેવા માંગો છો?
પેલું પડી ગયું, પોપી આવી તો
તો હવે એ આપણને શીખ મળી છે કે હવે કેળું કરવાનું બંધ ને પોપિયા કરવાનું ચાલુ કરો.
એમાં ભાઈ તમારું
જેમાં ખેડૂતનું કહેવાનું છે પોપિયાના ભાવ અતિ એટલે અતિ આસમાનમાં છે, બે ત્રણ રૂપિયાના કિલો જાય છે.
અને કેવી ગણવી એમ કહો, ઊભી નથી આપની. ફરતે આખું બધી પડી ગઈ.
હમ બોલો, તમે શું કહેવા માંગો છો?
બરબાદ થઈ ગયા, લૂંટાઈ ગયા. માથા પંજાબી બરબાદ થઈ ગયા.
હમ તો હવે આ ભાઈના ડોડા જોવા જઈ રહ્યા છીએ.
ના બો કપડો ચકડો કદે નહીં મુકાય.
ડોડા ગંભીર રીતે ઘાયલ થયેલા છે.
તો આમ આમ આ કેળમાં કેળમાં ઓલી બાજુ નીકળી ગઈ.
એમાં લાય નહીં ખૂટતો જાવ.
આમાં આ ભાઈની મકાઈ ગંભીર રીતે ઘાયલ થયેલી છે.
બાજુમાં ગમે ભાઈ
બાજુમાં ગંભીરભાઈનું પડ્યું છે, ત્યાં જોવા જઈએ. જેમાં પછી રહીને આપણે રણજીતભાઈની કેવું જોવા જઈએ. રણજીતભાઈ વિડીયો જોવો એટલે લાઈક અને તમારા તમારા ગમે ત્યાંથી બે સબસ્ક્રાઈબર ગોતવા પડે ગોતવા પડશે. આ તમે જોઈ શકો છો કે અમારા ખેડૂતની મહેનતનું ફળ મળ્યું છે અમને, દૂષિત ફળ. આ તેના ઝટકા મશીનની હાલત કંઈક જોઈ રહ્યો છો. તેનો મેળો તો મેળો કઈ બાજુ ગયો કઈ ખબર નથી.
આમ પાણી નીકળતું તાજી થઈ ગયો ને.
આ તમે જોઈ શકો છો રણજીતભાઈની કેળું ઊભી છે.
અરે ભાઈ મધી પડી ગઈ.
અમારા જયભાઈની રીંગણી છે, ટીશ્યુ કલ બારે મશીનની છે. હમ જેમાં આ કલમની આને કલમ વાળવામાં આવે છે આ રીંગણીને. તો ભાઈ હવે તમને કેવું આ જાણીને, વાવાઝોડા વિશે જાણીને તમને આ રીંગણી વિશે કઈ કહેવાનું મન થાય છે? કરાય નહીં. ઝૂંપડીની કંઈક હાલત જોઈ શકો તમે. આની ઉપર કાગળ તો કાગળ કઈ બાજુ જોઈએ આ ભાઈને ખબર નથી.
એ તમે પાણી આવ્યો લાગે ના બાબુ.
આમાં કાપ નાખેલો.
કોઈ ન ફૂટે ભાઈ.
એ તો ઓલું પેલા ટપ થઈ ગયું ને, ફૂંકાઈ ગયું.
નહીં, આ તો તમારા અંદર કરી ચાલુ પડી ગયું. એ કે એમ ન
એને કઈ ફરીથી ભરી નાખો. હા, આ જાણીને જો આ આ જાણીને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમ કે વીવડો થઈ ગયો છે કવામાં.
તમારે પાળા બાંધવા પાછા. હા, ગમે દાદા, તમારે કેળો હલાઈ નાખી છે, હલાઈ નાખી.
આ મશીન આની પર તો અહીંયા આવી ગયું.
પાળો ચડાઈ ગયો પાછો, પાળો પાળો ચડાઈ ગયો પાછો.
અઢાર મિનિટનો યુટ્યુબમાં મૂકવાનો છે. હવે અમારી કેળ માટો મારતા આવીએ. આપણે રણજીતભાઈની કેળું જોઈ શકીએ છીએ.
તારે હું વાંધો નહીં.
આ જોઈ શકો છો અમારી કેળું, જેમાં અમારા ધર્મેશભાઈની કેળુમાં વાંધો આવ્યો એટલે અમારે બીજી કોઈની કેળુમાં વાંધો નથી આવ્યો.
આજુબાજુની બધી ઊભી અમારી એકને થઈ ગઈ.
તમે જોઈ શકો છો આ કેળુમાં કોઈ વાંધો નથી.